જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. આજે બ્લોગ બનાવવાનું થોડુંક મોડું થયું છે. આમાં સાહિલ માંદા થઈ ગયા, બીમાર પડી ગયા, બીમાર નહીં, માંદો થઈ ગયો તો એટલે બ્લોગ નહોતો બનાવ્યો. ને યુટ્યુબમાં અમારી ચેનલ છે કોળી સવજી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ જરૂર કરજો. અને આમાં બહુ ફાવતું નથી એટલે કોક મોટા યુટ્યુબર હોય સબસ્ક્રાઈબ કરીને કહેજો કે આ રીતનું બનાવવાનું આવે એમ. અમને તો જેવું આવડે એવું બનાવી જ છીએ, પણ તોય થોડીક માહિતી આપજો. જો આ મારું જીરું છે, રહી ગયું, પાકમાં આવી ગયું, પાકમાં ભગવાન વરી લેવા દેશે. સાંજ પડી જઈ છે, સાંજનું મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે. જો જાજુ નહીં, 2 વીઘાનું વાયુ છે. 2 વીઘામાં ઘણું ઘણું થાય છે. તમારે કેવું જીરું છે કોમેન્ટ કરીને બધા જણાવજો. અમારે તો સારું છે. આમ જો આમાં દેખાય એડા, ઘઉં, આ છે મેથી. આપણે લેવા આવ્યા કોથમી, ધાણા, ધાણા લેવાના શાકમાં નાખવા. જો જીરામાં ચેક ચેક ધાણા હતા મસ્ત મસ્તના. નીંદવા ટાણી એમના ઊભા રહેવા દીધા હતા, શાકમાં નાખવાનું કામ આવ્યા. જોઈ લો જીરું, પાછળ દેખાય છે નદી. પાણી ભર્યું જો નદીમાં. મહાનદી છે, મહાનદી. હાંજ પડી જઈ, હવે રાંધવાનું નહીં કરવું જોઈએ. હમણાં ખાવું ખાવું કરશે બધા. આપણે લઈ લીધા છે લીલા લીલા ધાણા. લાઇટ નથી, વાડીએ વહી ગઈ છે, એટલે આજના વ્લોગમાં આટલું જ. તો કાલે ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ.